હે તમારે હાવું ને એટલું બધું ચમ પડે?
જરાય પડતું નથી. મને તેમ થાય ઢીકો ઠોકું.
હું કેવું
કાંઈ નહીં, નીંદવામણો સાલે.
તમારું? હું કેવું? આ વાસીદું ભરે છે. કેમ છે, કેમ છે? ઉભા રહી જા, ઉભા રહી જા.
કાંઈ નહીં ભાઈ, ભરાઈ જશે, જાય ફફડાટી.
મહાદેવ હર અને જય દ્વારકાધીશ નો આ vlog વિડીયોની મારી પાસે સ્વાગત કરું છું તમારો ભાઈ. સવાર સવારમાં અત્યારમાં હું આવી ગયો છું ખેતરમાં. ખેતરમાં અત્યારે ખડ લઉં છું. જો પાછો હું એકલો નથી, મોટા સેલિબ્રિટી પણ આપણી સાથે છે. શું કેવું?
કાંઈ નહીં, ખડ છાંવા મળ્યું મોટું મોટું, પછી માંડી રાપ મારી પડશે ને.
વાર છે
હવે તો એક વાર ખેંચી લેવી એટલે પછી કઈ થોડું થાય ખડ.
તારે તો ત્યાંથી માંડવી ખેંચી નાખવી.
મારે ખેંચી જ નાખ્યું ને, નકરું ખડ જ થાય છે, થાય જ કરે છે એટલે.
એટલે હજુ તો લગભગ વીસ પચીસ દિવસ થશે, પણ એકવાર બધી આંટો મારી લેવે ને તો આવું ઝીણું મોટું ખડ બધું લેવાય જાય ને તો ઉપાધિ નહીં એમ. એટલે પછી ઘૂંસવા ને એવું. તો મારે શું કરવાનું છે, આની સાથે ખડ પણ લેવાનું છે અને આગળ આગળ પાણી પણ વાળતું જવાનું છે અને આની સાથે ખડ પણ લેવાડવાનું છે, બધું જ કામ.
આગળ પાણી વાળે તો આપણે ગરમ ક્યાં લેવું ખડ?
એટલે તું એટલું નીંદી નહીં એક પેલા તો.
હું તો આખું પડું નીંદી જાય
ઓહો, આખું પડું એક દીમાં.
તઈ.
હાલો મિત્રો, જોયું આખો દીનું કેટલું નીંદી કે છે. અને આને તો માઇન્ડ બી ખેંચી નાખ્યું. એટલે હાલો મળવી. હે તમારે હાવું ને એટલું બધું ચમ પડે?
જરાય પડતું નથી. મને તેમ થાય ઢીકો ઠોકું.
ઓ વાહ, એક ઠીક ઠીક થઈ ગયું.
મને તેમ થાય ઢીકો ઠોકું બેયને.
બે હારે જ કામ કરતા હોય.
હમ.
બે જણા જ છે તો પછી
એમ હું
હે
બે જણા જ છે પછી હારે જ નીંદવું પડે ને.
છે હારે જ કામ કરવાનું બેન.
હમ
હા ભાઈ, એ શાળા કરો માં. અને આ બે એવા હેપી જાય ને ક્યારેક ક્યારેક, એટલે આપણું કાંઈ ગણાય જ નહીં, આપણું કાંઈ હાલે નહીં. આ બે એવા છે, પછી આપણને કાંઈ ગણાય નહીં, આપણને તો આમ કેમ નાખી દીધેલા માલતા હોય આપણે. હું કેવું
કાંઈ નહીં, નીંદવામણો સાલે.
તમારું? હું કેવું?
I got broads in Atlanta.
નથી બોલું.
કિટ્ટી
તમે બે હેપી ગયા હો એમ ને? હાલો, એ બે ભલે હેપી ગયા અને નીંદવા મળ્યું હો ભાઈ. હું નીંદતો બહુ સારું એવું મસ્ત મસ્ત. શું કામ શરૂ કર્યું?
આ તો ને ની નાખવાનું અત્યારે ટાઈમ નથી ઉભું રહેવાનો.
હો ઊભા જ રહો જરાક, બહુ મોટું કામ કરો.
કામ તો કરવું જ પડે ને. જો એક બોલી એ કે ની નાખ.
શું કે એમ કે તો નાખ ને.
હમ તો એ એટલે તો ઉભું રહેવાનું નવરાય નથી.
હા ભાઈ, આમ કેટલા વાગ્યા?
ત્રણ વાગ્યા છે, પોદળા ઢળો, મારે ચા બનાવવો છે.
પોદળા ધાડો મારે સાહેબ. હું તને પોદળા ધાડવા વાળો લાગુ છું?
લાગતો પણ ઢળવા જ પડશે.
હે
હા, મેં તો આ ફેરવીના નીંદ નાખવા.
હાલો, આના ત્રણ ગાઉને નીણ નાખવાની છે અને મારે આ બાજુ આ બધાના પોદરા ધાડવાના છે, ગોબર કલેક્ટ કરવાના છે. તો અત્યારે હવે હું પોદરા ભરીશ અને આ નીણ નાખશે અને હું ભાઈ વાળું છું માંડવીમાં પાણી મસ્ત મજાનું.
ટોપી હે ટોપી, એ તો હાલા રાખે મિત્રો. મારા બાકી છે નીચે ચડો ને એવું પહેર્યું છે, vlog શરૂ કરી દીધો. vlog શરૂ ન કરું તો મારા દર્શક મિત્રોને બતાડું હું. હું ઘડીક ઘડીક આમના વાહે રખડું ને તો આ ની
કાની નખાઈ જાય.
આ નીંદ નખાઈ જાય. હાલો હું પેલા પોદરા ઢળી લઉં. પાણી વાળવાનું કામ કરું છું. vlog બનાવવાના ચક્કરમાં આવું પણ થાય. એ તો મિત્રો હું એમ કહેતો કે પાણી વાળવાનું કામ કરું છું, સાથે સાથે તીર્થને રમાડવાનું કામ કરું છું. તીર્થ અત્યારે સૂઈ ગયો છે મસ્ત મજાનો, એટલે મને બીજું કામ મળી ગયું છે. મારા મમ્મી ખેતરમાં ખડ ખેંચે છે, મારા મમ્મીને ઓલી બે એટલે અંદર અત્યારે પાણી પાવા જવાનું છે. હાલો ત્યાં મળું. ઓહો, બહુ મોટા મોટા ખેડૂતો અહીંયા પાણી પીધા વગરના તરસ્યા રહી ગયા છે. તો અત્યારે હું એમને પાણી પાઈશ. તો પહેલાં બાને પાણી પાઈ દઉં. આલ્યો બા પાણી.
અત્યારે ઠેઠ પડી ગયા.
યાર તીર્થ તીર્થ સુવે પછી તમારા માટે પાણી આવે ને.
હવે ગાં લેવાઈ
હવે ગાંડી લેવાનું એવું તીર્થ હલતો હતો. બાનું નથી હાસુ કાકો, ચાવડાને તેમાં લાગતું જ બાનું છે. મારા ભાઈ એટલું અડધું પાણી ફિનિશ કરી દીધું હોય ને તારો વારો હોય. તું કેટલું પી જઈશ?
બધું
બધું કેટલું નહીં દઉં
એક વાર આમ જ્યાં પાછા અહીંયા
આમ એટલે ક્યાં ગામમાં?
શેઠે.
ઠીક.
તને ખબર પડે.
અરે ગામની વાત નથી કરો, મેં ગામ તમારે સાહ લાંબા હે. હલો મિત્રો, અત્યારે આવડાનું પાણી પાવા આવ્યો છું. તો અત્યારે જો હું અત્યારે પાણીનું દાન કરું છું, કેમ કે મેં કહેવતમાં વાંચ્યું છે કે પાણીના પાંચ પૂન હોય, એટલે મેં કીધું પાંચ પ્લસ પાંચ દસ પૂન મને મળી જાય. કેમ કે પાંચ પાંચ આમને પાણી પાયું ને પાંચ પૂનનું આને પાણી પાયું મારા મમ્મીને, એટલે દસ પૂન આપણને મળી જશે.
મને તો ન હોતર વતન ગયું.
કા પૂન પૂન નહીં થારા મારા લાય પાણી. તો મિત્રો મેં આજે આમને પાણી પાઈને ખૂબ મોટું કામ કરી લીધું છે, અને તમે જો આવો નવો સપોર્ટ કરતા રહેશો એટલે હું આવીને એવી સેવા કરતો રહીશ, પાણી પાતો રહીશ. આ પાણી પાઈ એક સેવા છે, ભલે ઘરના સભ્યોને પાઈ એ બા સેવા છે ને, તનો મનો રે બાકી. હા એટલું પાણી આ ફિનિશ કરી ગઈ છે બસ, પણ હવે એમાં કઈ ન આવે કરે. બીજું પીવું?
ના ના અઘરાઈ ગયા. તું ખલ ને
એટલે ખડ નહીં લઉં તો પાણી તમે વાળશો?
હું ફેરે હવે જાઉં.
પાણી કોણ વાળશે? મારા પાપા એ તો ઓલા ખેતરમાં વાળે જ છે. હાલો મિત્રો, કહેવાય છે ને કે પાણીના પાંચ પૂન એટલે આપણે દસ પૂન લઈ લીધા છે, એવું એવું મને લાગે છે. હાલો મળવી આગળ. ભાઈ તીર્થભાઈ જાગી ગયા છે, એટલે અત્યારે મારા મમ્મી ઓલી તો વહી ગઈ છે ને, મારા મમ્મી બનાવે છે ગાડી, કેમ કે હવે ગાડી ભરી લે છે ખડ અત્યાર સુધીમાં નીંદાણું હોય એટલું. તો હવે જો મસ્ત મજાની ગાહડી કરી લીધી છે, તો હજુ તો જો લેતા જ આવે છે ખડ ને એવું, અને મજાની ગાહડી થઈ જાય ને એટલે હું ને મારા મમ્મી વ્યાજ એવી ઘરે ને વાગી ગયા છે પાંચ. હવે ઢોરમાલનું કામ કરવાનું રહેશે અને મારે પાણી વાળવાનું રહેશે, તો વ્યા જઈએ ઘરે. થઈ ગયો ઘેવાડા પાડવા આવડે પડતા
દેખાતું
હે પડદા અયમ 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 મારે આંસકો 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 એ બસ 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 એ બટકી જાવ.
વેલો તૂટી જશે કા કઈ કેવડું તૂટી જશે કા વેલો લ્યો.
હાલો ઘેવાડું તોડી લીધું છે, મસ્ત મસ્ત ખીચોડું તોડી લીધું છે. વાહ ભાઈ વાહ. ભાઈ આવી ગયા ઢોર માલમાં. અત્યારે પાણી વાળતા વાળતા આ વાસીદું ભરે છે. પાણી તો હું વાળું છું પણ વાસીદું આ ભરે છે, મસ્ત મજાનું મસ્ત મજાનું બધું હોય મારે કા. આ વાસીદું ભરે છે. કેમ છે કેમ છે? ઉભા રહી જા ઉભા રહી જા.
કાંઈ નહીં વાંચ ભરાઈ જશે જાય ફફડાટી રાંધવા રોજ નાખીને ઢોર દોવાના છે હવે
ક્યાં ટ્રેન જાય ઓલી? આ ઢોર દોવાના છે અને વાસીદું ભરી નાખ્યું છે.
રાંધવાનું.
અને કા વાસીદું ભરાય છે એટલે આપણે આ સનેડી આવી જ ગઈ હોય. હવે આ સનેડી
એક હોય તો હાલો આ ટોપ એક લ્યો રહો, આ ટોપ એક લ્યો રહો.
શું મારે એક નાકું વાળવા જવાનું.
હા ત્યાં એક મુકતા જઈ લ્યો.
આમ જો આ વાસીદા ભરવાના, આમાં વાસીદા ભરવાના હોય
હમાય નહીં શું કરવા હાલો નહીં હટવો થાય છે.
એટલે આને બારે માસ મોડા થતા હોય. હાલો રેડી. હે બે બસ બીજા આવશે, બે બે તગારા.
હવે એવું નહીં મેકું, હા એવું નહીં મેકું.
હે
કેટલા વાગ્યા?
વાજા એટલે વાજા, બીજા દા ભાજા.
આ પાણી પી લીધું, આ ડોલ ફાટે છે.
એટલે આ પણ દોડવા મેં દોડ દોડ તું જાય હો એસી નેવું ની સ્પીડમાં. આ એટલું માણસ એટલી સ્પીડથી કામ કરતા હોય તો દુનિયા ક્યાં પહોંચી હોય?
હું પોઝિશન દુનિયા જ્યાં પોગું
એક દુનિયાનો ઉદાડ જ નહીં
મારે કોઈ મદદ નહીં, મારે કામ થયું કામ ભાગો.
તું તારી રીતે. એટલે આ મન બહુ કામ કરે હવે તમારું
આટલું જ લીધી છે બાકી.
એટલે જ લીધી છે. સરસ સરસ, મારે બાકી એટલે જ લીધી છે. અને જો ભાઈ આ મકાઈ પાકી ગઈ છે મસ્ત મજાની. અને બાજુ આ કે
તમે નાખું વાળ્યો પછી ગા દોવારો.
હાલો આવું જ છું. હાલો પછી મારે ગા પણ દોવાવી પડશે. મારે પંદર મિનિટે નાકું ભરાય, પંદર મિનિટે મોટરનું પાણી જતું હોય.
હા,
આ કેમ છે? મજામાં ફેમિલી?
મજામાં મજામાં કે એવરા જા.
મજામાં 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 મજામાં.
ઢીંગટકા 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 ટુક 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 ટુક.
હાલો આપણે ફેમિલી બધા મજા મસ્ત મજા કરે છે. અને હું અત્યારે એક નાકું વાળી આવું, કેમ કે પંદર મિનિટે મારે નાકું ભરાઈ જાય છે. તો જો આવી રીતે પાણી જાય છે મારે મગફળીમાં. તો હાલો હું એક મસ્ત મજાનું નાકું વાળે લઉં. મારા વિડીયોમાં મસ્ત મજાનું બહુ આવે છે. તો હાલો નાકું વાળે પછી મળું આગળ.